Parashuram રક્ષક, શિક્ષક અને સેવક. આપણે સૌ ભગવાન પરશુરામના નામથી પરિચિત છીએ. વૈશાખ માસ શુક્લ પક્ષની ત્રીજી તિથિ એટલે અખાત્રીજ તરીકે ઓળખાય છે, જેનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ રહેલું છે. આ દિવસે ભગવાન પરશુરામનો જન્મ થયો હતો, જેમને ભગવાન શ્રી વિષ્ણુ નારાયણનો છઠ્ઠો અવતાર ગણવામાં આવે છે. સાત ચિરંજીવીઓ આપણા પુરાણોમાં ઉલ્લેખ છે, જેમાં એક નામ પરશુરામનું પણ છે. પરશુરામને તેમના પિતાએ અભયવિદ્યા આપી હતી. તેના માટે પરશુરામે સિદ્ધ થવા તપશ્ચર્યા કરી અને વેદોમાં ઉલ્લેખ છે કે આ અભયવિદ્યા જે પ્રાપ્ત કરે એ અમર બની જાય છે. પરશુરામ શું હતા? આપણે માત્ર કુહાડીના, ક્રોધના અને બ્રાહ્મણોના પ્રતીક તરીકે જોઈએ છીએ. એ મહામાનવ અમસ્તા ભગવાન નહીં કહેવાયા હોય. વિંધ્યવનથી સાતપુડા જંગલ સુધી જેમણે એકલે હાથે આર્યોનું સામ્રાજ્ય સ્થાપ્યું એવા મહાપરાક્રમી હતા. હિમાલયથી ભૃગુકચ્છ સુધી જેમણે વિજય મેળવ્યો, આદર મેળવ્યો અને એ ભૂમિ મહાત્મ્ય કશ્યપને રાજ્યાસન માટે આપી અને ચાલી નીકળ્યા. ક્યાં? તેઓ સૌથી પછાત નર્મદા અને ગોમતી નદીના વનવાસીઓનો ઉદ્ધાર કરવા માટે પોતાનું જીવન સમર્પણ કરી દીધું. એ વિસ્તાર ત્યારે અનુપ અને મહા મહિષ્મતી હૈહય રાજાઓનું રાજ્ય હતું. બીજી તરફ આનર્ત પણ આ વ્યક્તિએ નવો ચીલો પાડ્યો, જેના શરીરે ઢાંકવાનું નહોતું અપનાવ્યા. શા માટે? આર્ય બનાવવા. એને મંત્રો આપ્યા, એને ગુલામીમાંથી છોડાવી શિક્ષણ આપ્યું, ભોજન આપ્યું, જીવન જીવવાની રીતો આપી, એના ગુરુદેવ બન્યા. તેમણે યદુ, પુરુ, તૃત્સુ, તુર્વસુ, અનુ, દુહ્યુ, જનુ, નાગા, અનાર્યો વગેરે પ્રજાતિઓને સુસંસ્કૃત કર્યા. એમને મંત્ર દીક્ષાઓ આપી અને આર્યો બનાવ્યા. ભૃગુઓના વિરોધ છતાં તેમણે આ સૌના વનવાસી જીવનમાંથી આર્ય પદ્ધતિ પ્રમાણે જીવનશૈલી આપી અને મનુષ્યત્વ આપ્યું. એમણે શિક્ષણ આપ્યું, એમના આરોગ્યની ખેવના કરી અને દરેક પ્રકારના રક્ષણ માટે લડતા શીખવ્યું. પતિતોના આંસુ લૂછી અને એમના જીવન નિર્વાહનો અને સમાજમાં જીવવાનો માર્ગ ચીંધવા માટે પરશુરામે કેટલું સહન કર્યું, કેટલું ગુમાવ્યું, કેટલી નિંદાઓ સહન કરી. અને જ્યારે જ્યારે કશ્યપ વગેરેને આપેલી ભૂમિ પર દસ્યુ અને અન્ય આક્રાંતાઓએ આક્રમણ કર્યું ત્યારે થોડા વનવાસીઓ સાથે જઈ અને ફરી એકલે હાથે બધાને ભગાડી પાછા પોતાના ખરા બ્રાહ્મણત્વના કામમાં લાગી ગયા. જો આપણે પરશુરામને આદર્શ માનવા હોય તો તો બહુ મુશ્કેલ છે. સ્કંદ પુરાણ, મહાભારત, ભાગવત, રામાયણ અને બ્રહ્મ વૈવર્તકમાં પરશુરામના કાર્યો જાણીએ તો ઘડીભર વિચારો અટકી પડે. મારે આજે સ્મરણ કરવું છે gujarati ભાષાના એક મહાન લેખક અને બંધારણ સભાના સભ્ય કમા મુનશીની નવલકથા ભગવાન પરશુરામ વિશે. ઓગણીસો છેતાલીસમાં પ્રથમ આવૃત્તિ પ્રકાશિત થાય છે અને આજે પંદરમી આવૃત્તિ બને છે. આજે જ્યારે ભારતીય પુરાણ કથાઓનો આધાર લઈ અને અંગ્રેજીમાં નવલકથાઓ લખીને પ્રસિદ્ધિ મેળવતા લેખકોની બોલબાલા છે, ત્યારે એક આ લેખક હતા જેમણે અનેક સંદર્ભો અને વેદકાલીન વાર્તાઓ પરથી નાટકો અને નવલકથાઓ લખતા અને ન માત્ર ગુજરાતીમાં પરંતુ એની હિન્દી અને અંગ્રેજી આવૃત્તિઓ પણ થઈ. કમા મુનશીએ ભગવાન પરશુરામ નવલકથા માટે પાંચ ઉચ્ચ કક્ષાના સંદર્ભોના ગ્રંથોનો આધાર લીધો છે, જે આ નવલકથાને માત્ર નવલકથા ન રાખતા એક ઐતિહાસિક કથન સાબિત કરે છે. પરશુરામ વિશે લખતા પહેલાં તેઓ આર્યો વિશે લખે છે કે એ સમય હતો આર્યોનો. આર્ય જીવનનું કેન્દ્ર સ્થાન હતું સરસ્વતી ને દશદ્વતીની વચ્ચેના પ્રદેશમાં આજના સરહિંદ જિલ્લાની આસપાસ. એ જ ખરું આર્યાવર્ત હતું. તે જ આર્યોની પવિત્ર ભૂમિ હતી. ત્યાં યદુ ને પુરુ, ભરત ને તૃત્સુ, તુર્વસુ અને દહ્યુ, જનુ ને ભૃગુ જાતિઓ વાસ કરી રહી હતી. ત્યાં આર્ય સંસ્કાર ને ધર્મના સ્થાપક મહર્ષિઓ વશિષ્ઠ ને વિશ્વામિત્ર, જમદગ્નિ ને અંગિરા, ગૌતમ અને કણ્વના આશ્રમોમાંથી નીકળતી દિવ્ય ઋચાઓનો ધ્વનિ આર્યોના ઉત્કૃષ્ટ આત્માને શબ્દોમાં વ્યક્ત કરી રહ્યો હતો. રામ અને કૃષ્ણ ભગવાન તરીકે લોકમાનસમાં સ્થપાયા એ પૂર્વે પરશુરામ શા માટે યુગ પ્રવર્તક બની રહ્યા? ઋગ્વેદ કાળની સંધ્યા અને શતપથ બ્રાહ્મણ કાળનો ઉદય થયો અને નાના નાના કબીલાઓને એક યોદ્ધાઓને સાંકળી અને છેક હિમાલયથી ખંભાત ભરૂચ સુધીનો વિસ્તાર એટલે કે નર્મદાના દક્ષિણ છેડા સુધી એક જ સામ્રાજ્ય બનાવ્યું. આટલો બધો ફેરફાર કેમ? તેનો જવાબ મેળવવો એટલે જ પરશુરામને જાણવા. પરશુરામ એક યોગી હતા. ઋગ્વેદના મંત્રદ્રષ્ટા ઋષિના પુત્ર હોવા છતાં તેમણે મહાદેવને આરાધ્યા અને ઋષિઓના આશ્રમોમાં પર થતા વારંવાર હુમલાઓને ખાળવા ઋષિકુમારોની એક ફોજ બનાવી. તેમણે સમજાવ્યું કે ઉત્ક્રાંતિમાં ટકવું હોય તો ક્રાંતિ કરો, શસ્ત્ર સાથે શાસ્ત્રને પણ શીખો અને જ્ઞાન સાથે રક્ષણની શરૂઆત કરો. મહાયોદ્ધા બની હૈહય રાજા કાર્તવીર્ય સહસ્ત્રાર્જુન સાથે યુદ્ધ લડી અને પોતાના પિતાનું તર્પણ કર્યું. હિમાલયથી છેક નર્મદાના પ્રદેશો સુધી આર્યોની આણ ફેલાવી અને પોતે એ બધું સમર્પણ કરી અને ચાલ્યા ગયા તપશ્ચર્યા કરવા, શસ્ત્રો મૂકી અને સેવા કરવા, આત્મકલ્યાણ કરવા. જેમના ગુરુ અને પિતા બંને એક જ હોય અને એ મુશ્કેલ ભર્યા નિર્ણય આપે એ માતા જન્મદાત્રીને મૃત્યુદંડ આપ, આ કેવડો વજ્રઘાત હશે? આ વ્યક્તિ જીવે તો અઘોરી જ બને. અને એ એવા અઘોરી હતા કે જ્યારે જ્યારે એના લોકોને જરૂર પડી ત્યારે ત્યારે યુદ્ધો કર્યા અને પછી પોતાનું પ્રાયશ્ચિત કરવા તપ કર્યું. જીવનભર જેમણે લાગણી ન મળી એ વ્યક્તિ પોતાના અંત સમયમાં લાગણીવશ થઈ અને શિક્ષણ આપ્યું. ભીષ્મ અને દ્રોણને શિક્ષણ આપી અને પછી એમાંથી પણ મન ઉદાસ થયું તો ગુફાઓમાં ઉતરી ગયા. એવામાં એની સામે કર્ણ આવે છે. એક તરફ સમગ્ર આર્યાવર્તને જીતનારો અને પછી સત્તાના મોહમાં પડ્યા વગર સેવા અને શિક્ષણ અને આખરે આત્મકલ્યાણ માટે તપ કરવા મંડેલા એવા કાળના જીર્ણોદ્ધાર જેવા પરશુરામ પીગળી જાય છે એક સુકોમળ યુવાન પર. કર્ણને શિક્ષા આપે છે. જીવનના એ પડાવમાં જ્યારે પરશુરામ પાસે એકમાત્ર શિષ્ય છે, પણ જેમના ભાગ્યમાં છે જ લખ્યો હોય તેનું શું? સૌપ્રથમ માતાથી, પછી ગુરુથી અને હવે શિષ્યથી. કર્ણને ત્યાગીને સૌથી દુઃખી તો એનો શિક્ષક આત્મા જ થયો હશે. પરશુરામ આપણને શીખવે છે કે સામર્થ્ય એવું કેળવું કે ચક્રવર્તીને હરાવી શકો. ત્યાગ એવો કરો કે સમ્રાટ બની શકો તો પણ અરણ્યમાં એક ખૂણે પોતાનું તપ કરી શકો. શિક્ષક એવા બનો કે ન્યાય અને સત્યની વાત આવે ત્યારે તમારા શિષ્ય સામે બાદ ભીડવાની પણ તૈયારી રાખો. શિષ્ય એવા બનો કે કોઈ પ્રતિજ્ઞામાં બાંધવા ન આવે અને બાંધવા આવે તો જગતમાં તેને પરાસ્ત કરનારો બીજો ન મળે. સેવા કરો તો એવી કરો કે મનુષ્યત્વ પ્રગટે અને તમામ નાતજાત વિલીન થાય.
પરશુરામને જાણવા કમાવનસિંહની નવલકથા લોમહર્ષિણી અને ભગવાન પરશુરામ તો વાંચવી જ જોઈએ, પણ ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટની વ્યાખ્યાનમાળામાં રહેલો લેખ લેજન્ડ ઓફ parashuram પણ વાંચવા જેવો છે. આ ઉપરાંત the Aryan of the West Coast. મહામાનવો ભગવાન તરીકે એટલે પૂજાવા લાગે છે કે તેમણે સેવા, શિક્ષણ અને રક્ષણ માટે પોતાની જાત ઘસી નાખી હોય છે.